મહુવાના કોજળી ગામે લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલાયો. પીએસઆઈ જાડેજા સહિત ટીમે ત્રણ દિવસથી ધામા નાખ્યા હતા. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને પીઆઈએસઆર વાળા માર્ગદર્શન હેઠળ ટીમે મહુવા તાલુકામાં જ ધામા નાખ્યા હતા. પીએસઆઈ જાડેજા સહિત ટીમ સતત મહુવા પંથકમાં વેફર અને શીંગ ખાઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મહુવાના કોજળી ગામે બે દિવસ અગાઉ વૃદ્ધાનું લૂંટ વિથ મર્ડર થયું હતું અને મહુવા મહિલા ડીવાયએસપી રીમા ઝાલા, મહુવા અને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ દોડી જઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીસી જાડેજા સહિત સ્ટાફ આ ઘટના બની ત્યારથી મહુવા અને કોજળી પંથકમાં ધામા નાખ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં પણ કશું જ નહોતું મળતું. હ્યુમન સોર્સ ટેકનિકલની મદદથી પગેરું મેળવવા પ્રયાસ કર્યો હતો. વધુમાં પીએસઆઈ જાડેજાએ જણાવેલ કે સતત બબલા, વેફર અને શીંગ ખાઈને આખી ટીમ મહેનતમાં લાગી હતી અને આખરે મહેનત રંગ લાવી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બનાવ બનેલ ત્યારથી આ પ્રકારના ગુન્હો કરવાની ટેવવાળા માણસોની સતત પૂછપરછ અને અંગત બાતમીદારોથી માહિતી મેળવવા માટે મહેનત કરી રહેલ હતા અને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે આ લૂંટમાં ગયેલ સોનાના દાગીના બજારમાં વેચાણ કરવા માટે એક શખ્સ ફરે છે. ટીમ તાત્કાલિક ત્યાં જઈ તપાસ હાથ ધરી આ શખ્સને પૂછપરછ કરી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ લાવવા રવાના થયા હતા અને આ શખ્સની કડક પૂછપરછ કરતા તેણે આ ગુન્હો કરેલ હોવાની કબૂલાત કરેલ, જે લૂંટમાં મળેલ સોનાના દાગીના તેણે નદીના વહેતા પાણીમાં નાખી દીધેલ હોવાનું જણાવેલ, જેથી આ અંગે આગળની વધુ તપાસ માટે આરોપીને મહુવા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપવામાં આવેલ. વધુમાં જાણવા મળેલ વિગત મુજબ આરોપી ફરિયાદીના મકાન નજીક જ રહે છે. ઝડપાયેલ આરોપી વિપુલ ગિરધરભાઈ વાળા માર્કેટિંગ યાર્ડમાં વેપાર કરે છે. રહે ઉતાવળા હનુમાનજી મંદિર પાસે, પ્લોટ વિસ્તાર, કોંજળી, મહુવા. આ કામગીરીમાં પીઆઈ એચઆર વાળા, પીએસઆઈ વીસી જાડેજા, સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ.